વડોદરાના હરણી બોટકાંડના મુખ્ય સૂત્રધાર સામે ફરિયાદ દાખલ કરવા માટે આજરોજ હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા બાળકોના પરિવારજનોએ કેરણી સેનાના અગ્રણી નેતાની આગેવાનીમાં વડોદરા પોલીસ ભવન ખાતે આવેદન સાથે રજૂઆત કરી હતી આજનો તમે દિવસ જુઓ તમે પરમ દિવસે બાળકો જે પ્રમાણે પરિજનો સાથે જે પ્રમાણે બડીને રાખ થયા છે હાડકું મળશે તો ડીએનએ ટેસ્ટ થશે વિચારવા કેવી કરુણતા એના અઢાર જાન્યુઆરીએ અહીં અમારા બાર બાળકોને બે મહિલાઓને ડુબાડીને માર્યા હત્યા કરી એમની બલી લીધી અને જ્યારે અમે લોકોએ તપાસ કરી ઓન પેપર આ અમારા બનાયેલા પુરાવા નથી મેળવેલા પુરાવા છે એ પુરાવાની અંદર આપણે તો બલાડીને દૂધા ચવવા આપ્યું આ બલાડી અને જે તે સમયે તાત્કાલિક મ્યુનિસિપલ કમિશનર વિનોદ પુરાવા આપું છું અનુભવમાં લખે છે કોટિયા પ્રોજેક્ટ કે અમે ભવિષ્યમાં કામ કરવાના છે કામ કરવાના છે અનુભવ ઓન પેપર આ લોકોને કલ્પના જ નથી સત્તા એટલી હાવી થઈ ગઈ છે અને બધા સેટિંગ બાદ હવે એમને ખબર જ નથી હું વડોદરાનો વહીવટદાર છું તત્કાલીન વહીવટદાર છું અને એ માણસ માલિક તરીકે જે એગ્રીમેન્ટ કરે છે માલિક તરીકેની કોઈ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર તરીકે કોર્પોરેશનની નક્કી નથી કરતા એટલે વિચારો કૌભાંડો આ લોકોના ઓન પેપર પકડાય છે આ લોકો ઓન પેપર અને જે ઉમેક કમિશનર સાહેબને કહેવાયા છે કે તમે તો રક્ષક કહેવાઓ તમે તો તમે કોર્ટમાં પહોંચાડશો પછી કોર્ટ કામ કરશે તમે આ પહેલા મગરોને પકડો આ મગર બિંદાસ બહાર ફરે છે તમારા એસઆઈટી ની ટીમે તો કમ્પ્લીટ ફરજ પૂરી કરી છે આ બધા તથ્ય બહાર પાડ્યા છે સાહેબ પણ મગર તો બહાર ફરે છે આ ગોપાલ શાહ એટલે આપણો ભૂતપૂર્વ ટાઉન પ્લાનિયર એટલે સહી રજા ચિઠ્ઠી કરે ને હવે એની રજા ચિઠ્ઠીઓ તપાસો આ વ્યક્તિએ દિમાગ વાપરીને આવા પીપી ધોરોનના કેટલા પ્રોજેક્ટ તો આ લોકોએ હજમ કરેલા છે કરોડો અબોજોના કોભણ વિનોદરાવને સાથે રાખીને કર્યા છે એટલે હવે આ અમારા જે બાળકોની બલી રહેવાઈ છે એટલે અમારા રક્ષક તો અત્યારે પોલીસ જ છે જો કમિશનર સાહેબ જો ઈમાનદારીથી આ હત્યાઓની તપાસ કરે ને તો 100% કોર્ટ એમને સજા આવશે કારણ કે હાઈકોર્ટને ખબર પડી પુરાવા જોઈને કે આ મેન મગર કઈ કે આવયો

તમે હવે આ લોકોને લોકઅપમાં ગાલો હજુ કેટલી બલી રહેશો તમે પીવા માટે શુદ્ધ પાણી નથી મળતા છોકરા ડુબાડીને માર્યા મારી બહેનોને ડુબાડીને મારી ત્યારે 27 વર્ષ નથી રાખ્યા કાચબા ખઈ ગયા બધું જ ખઈ ગયા કયો વિકાસ સ્માર્ટ મીટર કઈ રીતે લગાવો છો પહેલા ઈમાનદાર સ્માર્ટ तो बनाओ कॉर्पोरेशन स्मार्ट बनाओ कर्मचारी स्मार्ट बनाओ 25 स्मार्ट मीटर लगाओ आवी जो आए तब आवे मोदी जी हम तो दया खाओ भूपेन्द्र पटेल मुख्यमंत्री साहब तमे तो वडोदरा वोट मरी

મહિનાનું ભાડું એટલે ત્રીસ હજાર બી ના થાય અને ત્યાં ગાડી લાખો રૂપિયાના દુકાનો ભાડે આપીને ખાતા હતા લાખો રૂપિયાના એડના રૂપિયા ખાતા હતા ત્યાં કોર્પોરેશન નથી દેખાયું અને અમારી પાસે તથ્ય આવી રહ્યા છે કે એનું લાઈટ બિલ કોર્પોરેશન ભરતી હતી એ પણ તમને પુરાવા આપીશું